રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. Bhavi darshan ચેનલમાં આપનું હૃદયથી સ્વાગત છે. આજ જોઈશું આપણે સોમવાર બે જૂન બે હજાર પચીસ દૈનિક રાશિફળ. તો ચાલો જાણીએ આજનું રાશિફળ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજનો દિવસ તમારા કાર્યક્ષેત્રમાં અનેરી સફળતા લઈને આવશે. તમને નવી જવાબદારીઓ સોંપવામાં આવી શકે છે, જે તમારા આત્મવિશ્વાસમાં નોંધપાત્ર વધારો કરશે. જોકે આ સમયે ગુસ્સા પર નિયંત્રણ રાખવું અત્યંત આવશ્યક છે, અન્યથા બિનજરૂરી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. પરિવારના સભ્યોનો ભરપૂર સહયોગ પ્રાપ્ત થશે, જે તમને દરેક કાર્યમાં પ્રેરણા આપશે. આજનો શુભ રંગ છે લાલ. આજનો શુભ અંક છે નવ. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. આજે નાણાકીય બાબતોમાં સારો લાભ મળવાની પ્રબળ સંભાવના છે. તેમ છતાં ખર્ચ પર યોગ્ય નિયંત્રણ રાખવું જરૂરી છે, જેથી ભવિષ્ય માટે બચત કરી શકાય. દાંપત્ય જીવનમાં મધુરતા અને સુમેળ જોવા મળશે, જે સંબંધોને વધુ મજબૂત બનાવશે. તમારું આરોગ્ય સારું રહેશે અને તમે સ્ફૂર્તિલા અનુભવશો. આજનો શુભ રંગ છે સફેદ. આજનો શુભ અંક છે છ. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. આજે તમારી વિચાર શક્તિમાં વધારો થઈ શકે છે અને તમે દરેક નિર્ણયને ગંભીરતાપૂર્વક લેશો. જોકે દિવસ દરમિયાન થોડી દોડધામ અને વ્યસ્તતા વધારે રહી શકે છે. કોઈની સાથે વાતચીત કરતી વખતે સંભાળીને જવાબ આપવાની ટેવ રાખો રાખવી, જેથી ગેરસમજ ટાળી શકાય. વિદ્યાર્થીઓ માટે આ દિવસ અત્યંત લાભદાયક સાબિત થશે. નવા જ્ઞાનની પ્રાપ્તિ થશે. શુભ રંગ છે લીલો. આજનો શુભ અંક છે પાંચ. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ તેમજ હ. તમારા ધંધામાં નવા અવસરો પ્રાપ્ત થશે, જે તમારી પ્રગતિનો માર્ગ મોકળો કરશે. તેમ છતાં આકસ્મિક ખર્ચાઓ વધી શકે છે, જેનાથી પર ધ્યાન આપવું જરૂરી છે. પરિવારના વરિષ્ઠ સભ્યોના આશીર્વાદ તમારા માટે લાભદાયક સાબિત થઈ રહેશે અને તેમની સલાહથી તમને સાચો માર્ગ મળશે. તમારા આરોગ્યમાં સુધારો જોવા મળી શકે છે અને તમે વધુ સ્વસ્થ અનુભવશો. આજનો શુભ રંગ છે ચંદ્રમા જેવો સફેદ. શુભ અંક છે બે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ.
આજે તમારું મન સર્જનાત્મકતા કાર્યોમાં લાગશે અને તમને નવા વિચારો આવશે. જોકે જૂના મિત્ર સાથે કોઈ વાતને લઈને મતભેદ થવાની શક્યતા છે, જેનાથી બચવું જોઈએ. નોકરી કરતા જાતકોએ કાર્યક્ષેત્રમાં સાવચેતી રાખવી અને ધ્યાનપૂર્વક કાર્ય કરવું. મૌનનું પાલન તમારા માટે ફાયદાકારક સાબિત થશે, ખાસ કરીને જ્યારે તણાવપૂર્ણ પરિસ્થિતિ હોય. આજનો શુભ રંગ છે કેસરી. આજનો શુભ અંક છે એક. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. તમને નવું શીખવાની અને જ્ઞાન પ્રાપ્ત કરવાની ઉત્તમ તક મળશે. જોકે મનમાં ક્યાં ક્યારેક થોડીક ઉદાસીનતા આવવાની અનિશ્ચિતતા અનિશ્ચિતતા આવી શકે છે. આવા સમયે ધ્યાન અથવા ધ્યાન યોગ તમને માનસિક શાંતિ અને સ્પષ્ટતા પ્રદાન કરવામાં મદદરૂપ થશે. શુભ રંગ છે ધૂળિયો લીલો. શુભ અંક છે પાંચ. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજે આર્થિક લાભના યોગ પ્રબળ છે, જે તમારી નાણાકીય સ્થિતિને સુધારશે. જોકે સંબંધોમાં સ્પષ્ટતા રાખવી અત્યંત જરૂરી છે, જેથી કોઈ ગેરસમજ ન થાય. નવો વ્યવસાયિક સંપર્ક તમારા માટે લાભદાયક સાબિત થશે અને નવી તકો ઊભી કરશે. પ્રેમ સંબંધોમાં એકબીજાના પર ભરોસો રાખવો એ સૌથી મહત્વપૂર્ણ છે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજનો શુભ અંક છે છ. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. તમારી મહેનતનું ફળ તમને ચોક્કસ મળશે, જે તમને સંતોષ આપશે. જો કે દિવસ દરમિયાન થોડું માનસિક દબાણ રહી શકે છે. આવા સમયે આત્મવિશ્વાસથી આગળ વધવું અને પડકારોનો સામનો કરવો જરૂરી છે. દૈનિક કાર્યોમાં નિયમિતતા રાખવી તમારા માટે ફાયદાકારક સાબિત થશે. આજનો શુભ રંગ છે લાલ ભૂરો. આજનો શુભ અંક છે નવ. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. આજે યાત્રાના યોગ છે, જે તમને નવા અનુભવો પ્રદાન કરશે અને જ્ઞાનમાં વધારો કરી શકે છે. જોકે તમારો ઉદ્દેશ ક્યારેય વિમુખ થઈ શકે છે, તેથી લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરવું જરૂરી છે. લેખન અને વાણી સંબંધિત કાર્યો માટે આ ઉત્તમ સમય છે, જેમાં તમને સફળતા મળશે. આજનો શુભ રંગ છે પીળો. આજનો શુભ અંક છે ત્રણ. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ.
તમારા વ્યાપારમાં વધારો થશે, નવી તકો પ્રાપ્ત થઈ શકે છે. જો કે જૂના દસ્તાવેજોને કાગળિયાના ચકાસવાની જરૂર પડશે, જેથી કોઈ સમસ્યા ન થાય. પરિવાર સાથે સમય વિતાવવો તમારા માટે લાભદાયક રહેશે અને સંબંધોમાં મધુરતા આવશે. આજે તમને સન્માન પ્રાપ્ત થવાની પણ શક્યતા રહેલી છે. આજનો શુભ રંગ છે મરૂન. આજનો શુભ અંક છે આઠ. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે. ક્યારેક તમને થોડો ભય અથવા અશાંતિનો અનુભવ થઈ શકે છે, પરંતુ ધીરજ રાખવી. વ્યવસાયમાં લાભના યોગ છે, જે તમારી આર્થિક સ્થિતિને સુધારશે. કોઈ પણ નિર્ણય લેતા પહેલાં શાંતિથી ધીરજ જાળવીને રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. આજનો શુભ રંગ છે વાદળી. આજનો શુભ અંક છે ચાર. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આર્થિક વૃદ્ધિ માટે આજનો દિવસ ખૂબ જ યોગ્ય રહેશે અને તમને નાણાકીય લાભ થશે. જો કે શારીરિક રીતે નકાનાનામાં થોડી તકલીફ થઈ શકે છે, જેના પર ધ્યાન આપો. આધ્યાત્મિક બાબતોમાં તમારી રુચિ વધશે અને તમને માનસિક શાંતિનો અનુભવ થશે. આજનો શુભ રંગ છે જાંબલી. શુભ અંક છે સાત. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિત્વનું વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહેશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને Bhavi darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.